નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનો છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર

ઓય ઓય એ પોલીસ સ્ટેશન માં દાદાગીરી કરવાની છે આ દાદાગીરી કરવાની અને એ રોડ પર આવી ગયી થ મુકલે આવીને આ આ લુકી બધ મજામાં લુકા ગઈ દીયા હ ભાજપ ના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશન ને એક કલાક થી અધિકારી રાહ જોઈએ છે

કિરીટ પટેલ નો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ ગુજરાત ની સરકાર લોકશાહી થી આલે છે કિરીટાહી થી છે કિરીટ પટેલ ની દલાલી કરવા વાળા જે કઈ લોકો છે મેસેજ છે અમારો સુધરી જાજો આ વિસાવદર ના પોલીસ સ્ટેશનમાં એક કલાક થી રાહ જોઈએ છે અધિકારી ની અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બતાવો સમર્થકો બધા બધા જ્યાં સુધી ભાજપના ના કિરીટ પટેલ ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા પીઆઈ પોલીસ સ્ટેશન નહી આવે એક કલાકથી અહીંયા બબાલ થઈ છે હુંડાઓ ફરે છે પોલીસ સ્ટેશન માં અધિકારી હાજર નથી મેં બે ફોન કર્યા ફોન પર વાત થઈ છતાં સાહેબ હાજર નથી બાપુ ખાસ કરીને જોવા તો ચાલે છે કે ખબર નથી પડતી વિસાવદર માં કેમકે વિસાવદર માં આજે એક સભા ચાલુ હતી ગોપાલ ની ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચાડો કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમ અહીંયા કેવાય કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જ એમ ચાલે ઠોકશાહી અને બંધ કરજો આવનાર એ વિસાવદરની જનતા તમને આપશે કારણ કે તમે આ ઠોકશાહી અને ગુંડા ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી ઉપર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી કલાક થી રાહ જોઈએ છીએ એટલે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ કિરીટ પટેલ ફોન આવ્યો પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોન માં જવાબ નથી આવતા અહીંયા આવીને તમે બેઠા છીએ તો તમે જો આવતા નથી એટલે ગ્રીટ પડતી એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો ગાકી હોય તો ખેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાકી શોભતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે કારણ કે જે ભાઈના રખડી રહ્યા છે બેફામ ના ગુંડા કરે છે આ સરકસ ચાલતું એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલ ની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે એટલે તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તહેવર ન હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટણી લડવા તમારાથી ન અવાય બાકી તમારે જો પોલીસને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો જો બધું હા સાહેબ હા હા અહીંયા આવીને દાદાગીરી કરી

اورج بھائی اورج بھائی ا جڏھن ڏيأت جو پتر پيلو مريانو جو وڏو ا ڏي کي ڏي کي 32000 نه ڏي او خاطر سارا پٽا واٽ ٿي جو اُترو ٿو ماجي واري هارو رکال وار رکو بھائی منه بار بار ڏيو ها ها

મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી છો તમારે સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કાઈ બોલતા હોય એટલે બધાએ મને માં કીધું ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી ગયો હું ગયો કમલેશભાઈ નીકળ્યા છે આપડે એના એનો પુત્ર અક્ષય હતો અને વીસ પચીસ જણા નું બીજું પહોળું હતું પહોળું હતું ને એમાંથી અક્ષય કે તમે બધા હિજડા છો બરાબર અહીંયા જેટલા બધા બેઠા હિજડા છો

રેકોર્ડિંગ કેમ થાય નંબર નો કોણ એ જે પણ જે નંબર નો કોણ પહેલા તમે રેકોર્ડિંગ તો સાંભળો અવાજ સાંભળો એ તો જાણી તો લોકેશન એ નંબર મને આપો તો ફટાફટ નંબર આપો નંબર આયા છે બધું આયા બે મિનિટ જ છે સાહેબ વોટ કેટલું છે سب કોલબેજર સામે મેને તમાજ સભસ જે આ ત્યાં આજે હતો હા અહીંયા તો નમ નમ મળતા